Good evening friend, Har Har Mahadev. એક નવા વ્લોગમાં સ્વાગત છે. યસ, વાગી ગયા છે 4:30 અને અમે જઈ રહ્યા છે એક ફ્રેન્ડને ત્યાં, મારે કથા છે, તો ત્યાં જઈ રહ્યા છે આપણે. અને જસ્ટ નીકળી ગયા છે રસ્તામાં. નવચંડી યજ્ઞ અને પૂજા રાખેલી છે, તો આપણે ત્યાં ભાગ લેવા માટે જઈ રહ્યા છે. દોસ્તો, એકવાર વિડીયોમાં સ્વાગત છે પાછું તમારું. અને જસ્ટ આજે અમે આવેલા છે ખેતરે સાફ સફાઈ કરવા માટે. અને જસ્ટ ખેતરની પાળ સફાઈ થઈ ગઈ. અને જોઈ શકો છો, આ સળગાવી બી દીધું છે ફ્રેન્ડ. અને સામે આપણી ગાડીમાં લીલો ચારો કટિંગ કરીને ભરી લીધો. જોઈ શકો છો, આ આપણે પાળના કિનારે બધો કચરો હતો એ સળગાવી દીધો. અહીંયા ઓમ છે અને રાજ જઈ રહ્યો છે તે બાજુ. કચરો આપણે સળગાવી દીધો છે ફ્રેન્ડ. ચોમાસા પહેલાં સફાઈ ચાલુ થઈ ગઈ છે આપણી.
હજુ થોડું કામકાજ બાકી છે આપણે ખેતરનું, ધીરે ધીરે કરતા છીએ. જોઈ શકો છો ફ્રેન્ડ, આજે આ અડધી પાળ સફાઈ થઈ જશે. દોસ્તો, આપણે ભરવા લાગેલા છે છાણિયું ખાતર અને ટેમ્પો જોઈ શકો છો ફ્રેન્ડ, આ છે છાણિયું ખાતર અહીંયા અને બપોરનો ટાઈમ થઈ ગયો છે, 12:30 થવા આવ્યા. ગાયો બી આરામ કરે છે. અંદરથી બી છાણ ભરી લીધું એક સાઈડનું, હજુ એક સાઈડનું બાકી છે. આ થોડુંક ભરવાનું છે હજી સુકાયેલું. અને જોઈ શકો છો ફ્રેન્ડ, ગાય આરામ કરે છે. ફૂલ ગરમી છે એટલે આરામથી બેસેલી છે. અહીંયા બીજી ગાયો આરામ કરે છે ફ્રેન્ડ. આ છે એક આપણી વાછડી, બરાબર વાગોલ કરવા લાગેલા છે. ભરી કાઢીએ આપણે અને પછી ખાલી કરવા જવાનું છે. તો થોડુંક બાકી છે, પતાવીએ કામકાજ અને વિડીયોમાં મળીએ પાછા. ફાઇનલી દોસ્તો, ભરાઈ ગઈ છે પિકઅપ અને આપણે જવાના છે હવે ખાલી કરવા માટે. અને છે તો હવે જઈએ. ફાઇનલી દોસ્તો, ભરાઈ ગયું છે અને નીકળી ગયા છે. ઓમ બી આવ્યો છે, ખાલી કરવાનું છે. આ છે માતાજીનું મંદિર. દોસ્તો, આપણે આવી ગયા છે ખેતરે અને છાણિયું ખાતર ખાલી કર. જોઈ શકો છો, હનુ અને ઓમ લાગેલા છે બરાબર કામમાં. છાણિયું ખાતર ખાલી કરતા છે અહીંયા. અને આ છે 4G Napier, આમાં નાખવાનું છે ફ્રેન્ડ. તો આપણે ખાલી કરી નાખીએ અહીંયાથી.
બરાબર ઉડતું બી છે, છાણીયું ખાતર સુકાયેલું છે એટલે. અને લાગેલો છે હનુ, લાગેલા છે બે ખેડૂત નલ્લા કામ કરવા. એ થાકી જાય એટલે આપણે બી કરીએ. આ છે કેરી અમારી, કેસર અને દશેરી. આ વખતે થોડી થોડી આવેલી છે ફ્રેન્ડ. લે આમ.
આલુ બટા.
તું ચાલુ છે, ચાલ ને તું. ધોવાય કાં તો લખવું પડશે. ચાલ, બંધ કર દે. ફાઇનલી દોસ્તો, આપણે ખાતર ખાલી કરીને ઘરે જઈ રહ્યા છે અને બે છોટું સરકાર પાછળ છે બેસેલા. એકદમ સૂકો વિસ્તાર થઈ ગયેલો છે હાલમાં પાણીની અછતના લીધે. વરસાદ આવશે એટલે ગ્રીન થઈ જશે. અને આવા જ વીડિયો સાથે ફરી મળીશું. અને જો પ્લીઝ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો તમારા ફેમિલી મેમ્બર જોડે. તો આવા વીડિયો સાથે ફરી મળીએ. જય જોહર, જય આદિવાસી, હર હર મહાદેવ.